વિશ્વ શાંતિ માટે સાદા બાવન દિવસના વ્રતનું આજથી શરૂઆત. વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા પ્રેરિત શ્રાવણ સુદ ચૌદસથી શરૂ થતું આ વ્રત આસો સુદ અષ્ટમીના દિવસે પૂર્ણાહુતિ થાય છે. સારા વિશ્વના કલ્યાણ માટે વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા પ્રેરિત માતાજીના ભક્તો પૂરા ભાવથી આ વ્રત કરે છે અને સારા બાવન દિવસ સુધી માતાજીના ઉપવાસ અને માતાજીની આરતી અને થાળ કરી પૂજા ભક્તિ કરે છે. આસો સુદ અષ્ટમીના દિવસે હવનમાં શ્રીફળ હોમી આ વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. વિશ્વ શાંતિ મહાકાળી માતાજી ઓસારા આવ્યા ત્યારે આ સંદેશ ભક્તોને આપ્યો હતો. વિશ્વ શાંતિ માટે દરેક ભક્તોએ તપ કરવું. આઠમ નવરાત્રિની આઠમનો દિવસ ગણવાનો. શ્રાવણ સુદ ચૌદસથી સાડા બાવન દિવસને દિવસે આઠમ ગણાય છે. કોઈપણ તિથિ આવે, આ વ્રત જે કોઈ કરશે તે શ્રીફળ હોમશે એટલે તે પૂર્ણ ગણાશે. સમય વિચિત્ર આવે છે, દરેક ભક્તો તપસ્યા કરે, સંકટ આવીને જતું રહેશે. બાવન સાડા બાવન દિવસનું વ્રત દરેક ભક્તો કરે તો આ બધું સામાન્ય થઈ જશે અને વિશ્વ શાંતિ થશે.